DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ નગરપાલિકા સભાખંડમાં પ્રમુખના અધ્યક્ષ સ્થાને સમગ્ર સભાનુ આયોજન કરવામાં આવ્યું હતું. એજન્ડામાં 27 મુદ્દા પૈકી મુખ્ય મુદ્દામાં ધારાસભ્યશ્રીના પ્રસ્તાવ અને એજન્ડામાં સમાવેશ કરી ડભોઈ શહેર તાલુકાને દર્ભાવતી બનાવવા અંગે વિષય રજૂ થયો હતો. જ્યારે કે નગરપાલિકાની ભાડાની મિલકતોમાં સરકારના ધારાધોરણ મુજબ ભાડા વધારો કરવા વિષયમાં ચર્ચા કરવામાં આવી હતી. તેમજ મહુડી ભાગોળ બહાર આશરે 15,000ની વસ્તી ધરાવતા વિસ્તારમાં સ્કૂલ ન હોવાને કારણે નગરપાલિકાની 15,000 સ્ક્વેર ફૂટ જનતાનગર સામે આવેલ જગ્યામાં સ્કૂલ બનાવવાના વિષયમાં પણ ચર્ચા કરી બહાલી આપવામાં આવી હતી. તેમજ વિકલાંગોને પેન્શન આપવા વગેરે મોટાભાગના વિષયોમાં બહાલી મળી હતી. જ્યારે કે નગરપાલિકાના બે કર્મચારીઓના મૃત્યુ અંગે શોક ઠરાવ કરી 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ નિખાલસપણે મોટાભાગના વિષય ઉપર ચર્ચા કરીને બહાલી મેળવી હતી. ત્યારે સમગ્ર સભામાં વિરોધ પક્ષના નેતા સુભાષભાઈ ભોજવાણીએ એજન્ડાના વિષયોમાં સહકાર આપ્યો હતો.
16મો જ્યારે વિષય આવ્યો ત્યારે 200ની જગ્યાએ સીધું જીડીએસઆર પ્રમાણે, અને જીડીએસઆર પ્રમાણે ચીફ ઓફિસર સાહેબ, તમે અઠવાડિયાથી માંગુ છું કોપી, કે કોપી ભાઈ આ સ્ક્વેર ફીટના કેટલા.
જવાબદારી લેતા નથી હોતો. એટલે આ કોઈ એક જ્ઞાતિ જમાત કે સમાજ માટે નહીં, મુખ્ય રસ્તા છે.
આજે પાંચમા ક્રમાંકે આવી છે. આપના ગુજરાતના પણોતા પુત્ર, દેશના આદરણીય વડાપ્રધાન શ્રી.
આજ રોજ નગરપાલિકામાં સમગ્ર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 27 જેવા મુદ્દા હતા. ત્રણ મુદ્દા વધારાના હતા. વધુ પડતા તો ભાવ વધારા માટેનો મુદ્દો મૂક્યો હતો. જો ડભોઈને દર્ભાવતી બનાવવો હોય તો એના માટે થોડું ખર્ચને બી વધુ થાય એવું હોય, ભાવ વધારો મૂક્યો છે. જે વર્ષોથી જૂના ભાડા ચાલતા હતા એનો ભાવ વધારા માટે રજૂઆત કરી છે, જેમાં કમિટી બનાવી છે. સાથે સાથે ધારાસભ્યની નેમ છે કે ડભોઈને દર્ભાવતી બનાવવાનું, તો એ પ્રસ્તાવ મૂકીને પારિત કર્યો છે, જે તાલુકા પંચાયતમાં પારિત કરીને ઉપરા લેવલમાં આપવામાં આવશે. બીજું કે નગરપાલિકાનો વહીવટ વર્ષોથી ચાલે છે. હું નવો આવ્યો છું, પણ મને એવું માલુમ પડ્યું છે કે નગરપાલિકાને કોઈને કોઈ રીતે નુકસાન આપનાથી જ થયું છે, જેના કારણે આ બધો ભાવ વધારો લેવામાં આવ્યો છે. કોઈ સમાજને ધ્યાનમાં રાખીને નહીં, પણ દરેકને અનુકૂળ રહે એ પ્રમાણે ભાવ વધારો કરવાનું નક્કી કર્યું છે અને એમાં કમિટી બનાવી છે. બીજા વિષયો એવા છે કે લાલા ટોકરીની વાવ, જે સૌથી પૌરાણિક મંદિર છે રણછોડજીનું, જ્યાં કેનાલ પર રસ્તો નાનો છે, એ નિગમને સુપ્રત કરીને નિગમના ધારાધોરણ નોર્મ્સ પ્રમાણે એને કામગીરી કરવાની એનો ઠરાવ મૂકેલો છે વધારાના વિષયમાં. એક દયારામ સ્કૂલની બાજુમાં સ્કૂલ છે, ગુજરાતી માધ્યમિક શાળા, જે વર્ષો પહેલાં વોર્ડ નંબર 1માં રેલવે ટ્રેકની બાજુમાં હતી, જેના કારણે હવે કોઈ સ્કૂલથી ત્યાંથી કોઈ સ્કૂલે ભણવા નથી આવતા છોકરાઓ. જે ભણતર સુધરે ડભોઈ દર્ભાવતી નગરનું, એ ઇન્ટેન્સથી ડભોઈ નગરપાલિકાની જગ્યા 15,000 ફૂટ જેવી જગ્યા જનતાનગર જતા રસ્તા પર મેઇન રોડ પર આવી છે. તે જગ્યા નગરપાલિકાની સ્કૂલ માટે ફાળવવાની બી નક્કી કરવામાં આવ્યું છે.
આજરોજ ડભોઈ નગરપાલિકાનું બજેટ તેમજ વિવિધ વિષયોની ચર્ચા વિચારણા કરેલી હતી, જેમાં મુખ્યત્વે વિષય હતો કે ડભોઈ નગરને દર્ભાવતી નગર તરીકે વિકસાવવાનું, નામ બદલવાનું, તેમજ તાલુકામાંથી બી એવો ઠરાવ કરી અને સરકારમાં દરખાસ્ત કરવાનું છે. અને બજેટમાં વિવિધ વિષયોની ચર્ચા વિચારણા કરશે. થોડું વધારે સુધારો હતો તે ચેરમેનને ચીફ ઓફિસરે કીધું સૂચવીને આગળ વધારશે. અને મુખ્યત્વે વિષય હતો કે મોડી ભગવત પેલી બાજુ જે સ્કૂલ નથી અને 15થી 20 હજાર વસ્તી ધરાવે છે ત્યાંના લોકો, તો તેઓને પેલી બાજુ સ્કૂલ ખોલવાથી ત્યાંના લોકોને રહીશોને લાભ મળશે.